બેન, આપણે આવી તો ગયા ઇન્ટરવ્યુ લેવા. હવે બધા ગામવાસીઓ આપણને
એ ઇન્ટરવ્યુ લેવાના થયા આપણે સી સમાચાર વાળા, ન્યૂઝ વાળા, તોડું ફોડું ન્યૂઝ.
હા કામ એ તો વાવાઝોડા વાળા આપણે તો.
એ વાવાઝોડા વાળા નહીં, તોડું ફોડું ન્યૂઝ વાળા સી આપણે.
હા
તું ધરવું નહીં કે તો હું બધાય માણસને કઈ રીતના સમજાવીશ?
હા, સમજી ગયો. હાલો, તોડું ફોડું.
ચાલુ કરી લાવ.
હા, અવાજ આવે? હાલો હાલો,
હાલો હાલો, કેમેરા વી હતા રેડી?
આવે છે. હા, રેડી, બોલો તો.
તો સ્વાગત છે તમારા બધાયનો અમારી તોડું ફોડું ચેનલમાં. અને હા, આજે હું જે ગામમાં આવી છું ત્યાંની તો તમે એટલી સમસ્યા છે, એટલી સમસ્યા છે, એની કોઈ સીમા જ નથી. તો હાલો અત્યારે હું તમને બતાવું, જો કે અહીંયા વાવાઝોડા જેવું વાતાવરણ પણ છે અને જોઈએ આપણે કે અહીંના માણસો કઈ રીતના રહે છે અને એને કઈ કઈ મુશ્કેલીનો સામનો કરે છે. તો હવે આપણે જઈશી ક્યાં અત્યારે?
અહીંયા આમ, હા, આગળ ઇન્ટરવ્યુ લેવા એટલે
હા, એ ભગવાન, આ ગામના હંધાઈ માણસોની હાલચાલ પૂછવા.
આ બેન ઓલો ખુલ્લામાં બેઠો છો,
મને લાગે એના વાવાઝોડાનું બીક નથી લાગતી. હાલ ચાલ ચાલ, જો તો ખરા કેવી બેઠો હે,
ક્યાંક મારી લેતાની બીક લાગે.
નીંદણિયાની જેમ બેઠો હે.
કહી દો. એ માણા બેન,
એ કોણ છે?
અમે તોડું ફોડું ન્યૂઝમાંથી આવી છીએ, તમે કઈ કહેવા માંગો છો?
તોડું ફોડું એટલે હું
હે બધાયનું તોડી ફોડી નાખવાનું.
હા, એટલે અમારા ન્યૂઝનું નામ છે તોડું ફોડું ન્યૂઝ.
છે સમાચાર વાળા.
હા હા, હવે હું તમને એમ કહેવાની હતી કે આ આવું બધું વાવાઝોડું ચાલુ છે અને તમે અહીંયા બેઠા છો, તમને મોતનો જરાય ડર નથી?
હા હા, અરે ડર તો પૂરેપૂરો હે, પણ કેને કહેવા જાવું?
કેનો ડર છે?
ડર તો જો કેવો હશે તમને ખબર છે કે વાવાઝોડા કરતા બાયડીનો ડર વધારે છે.
હે,
એ વાવાઝોડા કરતા બે જ છે, એમાં અમારે બીવન થતું જ નથી.
તો તમે આ જોવો ને, બાયડીનો ડર વધારે છે વાવાઝોડા કરતાય.
હા
આ માણસ એની બાયડીથી ટૂંકમાં એટલો કંટાળી ગયો છે ને કે એ વાવાઝોડામાં જવા માંગે છે પણ એની બાયડીની હારે રહેવા નથી માંગતો.
હા, એમાં ડર જ નથી લાગતો વાવાઝોડાનો. આમાં
ઓહો,
એનો બાયડીનો ડર છે ટૂંકમાં.
કઈ વાવાઝોડા કરતા તો એ વધે એમ છે.
બરોબર છે. હે,
પણ એને આમ શરમાયો હોય એમ કોઈને કેમ આમ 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 નખરા કરતા કરતા વાતું કરે?
તું શાંતિ રાખ ને. અને હા, હજી તો આપણને આ ગામમાં પેલો એટલે કે પેલો નમૂનો એટલે કે પેલો માણસ જ મળ્યો છે, હજી આગળ જતા ઘણા એટલે ઘણા માણસો મળશે. તો આપણે અત્યારે એને કહીએ કાક પબ્લિક, તમને પબ્લિકને કઈ કહેવા માંગશો તમે?
હા,
કાંઈ નહીં,
શું કહો?
કે ભાઈ અમારે વાવાઝોડા આવે એવા તમને ન આવવા જોઈએ.
આ બિચારો આખા ગામનું સારું વિચારે.
ના ના, એ ભાઈની વાતથી હું સહેમત છું. હાલો હવે આપણે થોડાક આગળ વધશી અને ગામની બધી મુશ્કેલીઓ જોઈ. હાલો,
તમારું વાવાઝોડું તમને મુબારક.
હા હા,
બેન ઓલો જી ઓલી જો ઓલી છોકરી રહી બિચારી બહુ ગમમાં, મને લાગે ગરો ફાવો ખાવાની તૈયારી છે.
હા,
હાલો ગરો ફાવો ખાવાની તૈયારી છે, એની પાસે જાય.
પણ હાથ તો મૂક મારો.
હાલો.
અરે આ વાવાઝોડામાં માણા વાવાઝોડાના લીધેથી હેરાન થઈ ગયા છે, તો મને લાગે છે આ વાવાઝોડાના લીધેથી ઈ પણ હે ને હેરાન થતી લાગે છે ને, એટલે જ ગળા ફાવાની તૈયારી કરતી લાગે, વિચારતી લાગે છે તો હું ક્યાંથી ગળા ફાવો ખાઉં?
હા
આ આંબલીથી ટીંગાઈને ખાઉં કે પછી ઓલી આંબલીથી ટીંગાઈને ખાઉં?
બેન એવું બોલોમાં બિચારી હજી નાની બાળ છે.
પતી ગયું.
હા
હાલો, એની આપણે હાલચાલ પૂછવા જઈ અને એની સમસ્યાનું સમાધાન કાઢી.
હા, કંઈક નાડા બાડા જોતા હોય દેવું.
શેના માટે?
હે ગરો ફાવો ખાવાની તૈયારી હોય તો.
અરે એને ગળા ફાવો ખાવાનું દેવાનું, આપણે કાઢવાની છે.
હા એ વાત સાચી. આમ તો જો બિચારા બહુ દુખી છે બેન, મને લાગે પૂરું છે ખેલાવ. આ બેન
હું હે કોણ હો તમે?
હે માણા હોય અમે.
અમે સી તોડો ફોડો ન્યૂઝ હમાસાર વાળા.
અરે રે, આયા તો મારા દિલ તોડું ફોડું થઈ ગયા હે, દિલના ટુકડા થઈ ગયા હે, દિલના ટકડા ટકડા ટુકડા ટુકડા થઈ ગયા હે.
તમે આગળ જોવો છો ને, આ બેનના દિલને કટકે કટકા થઈ ગયા છે, ટુકડે ટુકડા થઈ ગયા છે, આવડા આવડા નહીં આવડા આવડા થઈ ગયા.
બેન, તમે કોણ હો?
ઓ હું કોણ છું? આ હું છું તોડો ફોડો ન્યૂઝ વાળા રિપોર્ટર.
હા
રિપોર્ટર.
હા,
તો તમારે શેનો રિપોર્ટ જોતો હે મારી પાસે?
હે તમારી દવા કાઢવાનો.
શેની દવા?
હે આ મગજમાં છે ને ઓલું હું હું બેન કહેવાય.
અરે તમે મોનોકોટો પીધો હોય ને તો એ દવા કાઢી લઈએ અમે એમ.
હા
મેં નથી પીધો, હું કેમ પીવું?
એટલે તમારા મનનું સમાધાન કરવા અમે આવ્યા છીએ.
હા,
આ બેન રોવામાં ન કરવું, મને છે ને ઘરે વયું જવાનું મન થાય હો.
મારા મનનું સમાધાન,
હવે
મારા મનનું સમાધાન તમે નહીં કરી શકો, નહીં કરી શકો, નહીં કરી શકો, નહીં કરી
આનો પતિ કોને કરે આમ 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 કરે.
તમે એનો પતિ નહીં, પ્રેમી.
હા
હા, તમે જોવો છો કે અત્યારે જે આ છોકરીની તમે હાલત જોવો છો, આવા વાવાઝોડામાં આવા ચોમાસામાં ઈ છોકરીને એને એના પ્રેમની પડી છે, નહીં કે આ વાવાઝોડાની પડી છે.
શકો.
તો હવે તમે આમ નામ જોડાયેલા રહીજો અમારી હારે, અને હજી તો આની આગળ તો ઘણી. હા બોલો, હું ખબર હું ખબર હે?
તમને ખબર હે કઈ, મારો પ્રેમી મને મૂકીને વયો ગયો.
એ હવે પાછો નહીં આવે ને અહીંયા નહીં રોયા રાખો. હાલો બેન આપણે.
એને ગોતી આવી દ્યો, મારે ઈ જોઈ હે.
અરે બેન, હું ન્યૂઝ વાળી હમાસાર વાળી હું.
હા
વાત એટલી હતી કે વાવાઝોડું આવ્યું ને તો હું હેને વાવાઝોડામાં પાછી ઉડવા માંડી હતી, તો એને એમ થયું કે હું હાવ પાતરી, હું ક્યારેક ઉડી જઈશ, તો ઈ જ મને મૂકીને ઉડી ગયો.
બહુ બહુ ખતરનાક સમાચાર છે બેન, આપણે ન્યૂઝમાં આવે એમ નથી આ.
બહુ એટલે બહુ બહુ એટલે બહુ ખતરનાક સમાચાર છે. આ સમાચાર તમારા જોઈને તો મને લાગે પબ્લિક એને ગાંડા થઈ જાય.
તમારા કેમેરા વાળા પબ્લિક ને કહો, પબ્લિક મારો પ્રેમી ભાગી ગયો, એને ગોતી દ્યો.
હા, એ તમને મેળવી દે ને. હવે તમને તમારા પતિદેવ મુબારક. હાલો બેન, હવે આપણે બી હા પ્રેમી મુબારક.
પતિ ને પ્રેમી
પ્રેમી પતિ નહીં, હજી તો હું કુંવારી હું.
હાજી આપણે ઘણી હવે
આવજો,
હાલો.
આવજો.
તમે તમારું ધ્યાન રાખજો. હાલો, તો હવે અમે અત્યારે આવી ગયા છીએ એક ડેલા પાસે. જી ડેલો મને લાગે છે કેટલા ટાઈમથી બંધ છે. અત્યારે આપણે એને ખોલશી. ખકડે કોઈ છે અંદર?
કોઈ છે? કોઈ નથી
ખોલ. આપણને આમાં ઘણી ઘણી વસ્તુ જોવા જડશે.
બેન.
હાલો,
જો તો ખરી, અહીંયા વાવાઝોડું સારું આવી ગયું
ઓહો હો, તો આપણા કેમેરામેન એને બતાવશે, એટલે તમને બતાવશે અમારા કેમેરા કેમેરામેન
બેન. હેઠી આવે, પાણી ભરી આવું
ના કે હેને અહીંયા તમે જોઈ શકો છો કે આમ એટલે દેખાડો તો દે. તમે અહીંયા જોઈ શકો છો કે કોક ખાટલામાં હૂતું છે અને વાવાઝોડું ધોમ એટલે ધોમ આવી ગયું છે અને પાંદડા ફૂલ ખરી ગયા છે.
બેન. મને લાગે ઈ લા છે.
લાશ?
હા
હાલો હાલો જલ્દી જોઈએ આપણે.
બેન, પાટું મારો તે ઊભી થઈ જાય
પાટું મરાય
તો હાથ મારો
આવ.
બેન. આ વાવાઝોડાના હિસાબે લુગડા સુકાઈ ગયા પણ
લુગડા તો હુકાઈ ગયા પણ આ પાંદા ડાળખી કોઈ પડી નથી ને માથા ઉપર?
એવું જ લાગે બેન.
હા, મને ડાઉટ તો ઈ જ જઈએ.
હા
તો તમે જોઈ શકો છો કે અત્યારે અમે જે આવ્યા છીએ ત્યાં એક બેન ખાટલા ઉપર બે ભાન પડ્યા છે કે પૂરું થઈ ગયું છે, રામ રમી ગયા છે. મને કઈ ખબર નથી. હવે એની અમે તપાસી
કોણ છે?
બેન, હું તો નખ પાલિશ જોતો તો એની.
હવે પોલીસ વાળા એમ કોઈને બાઈની અડાઈ નહીં.
કોણ છો તમે?
અમે અમે સહી બેન તોડું ફોડું ન્યૂઝ વાળા,
ન્યૂઝ વાળા?
એટલે હમાસર વાળા, હમાસર વાળા.
એટલે હે,
હા બેન ને કંઈક નવું.
તમે જો, તમને હેને પબ્લિક હતી ગુજરાત આખાની ઓલ ઇન્ડિયાની પબ્લિક જોવે છે.
ઉભા રહ્યો, બોલો.
હા બેન, નવા લવા હું
ઇન્ટરવ્યુ કોઈ દી મારું લીધું નથી.
એટલે તમે અમે તમારો ઇન્ટરવ્યુ લેવા નથી આવ્યા, અમે તમારી હાલચાલ પૂછવા આવ્યા છીએ કે આ વાવાઝોડામાં તમને કઈ વાંધો તો નથી આવ્યો ને?
ઓમ બેન, તમે અત્યાર લગીને તમે હું ઘરની બહાર રહેતા હતા, બધું નદી આ બધું નીચે જોઈને લાગે તમે મહિના દીથી વાયરું નથી.
એ ભાઈ, તું સમજે શું? હે, આ જે ઇન્ટરવ્યુ લેવા મને એવું નામે નથી આવડતું. મને એટલો શોખ છે આમાં તમારી પાસે આવવાનો, પણ તોય મને આ છે ને મને આમાં લેવા નથી દેતા, મને મરી ગયેલી સમજે છે. તો આને તમે શું કહેવા માંગો છો એ આને કહી દેજો.
એ તો પબ્લિક અમને કોમેન્ટ કરશે, પણ તમારી અત્યારે કઈ સમસ્યા હે એ તમે કયો.
હે, સમસ્યા તો હોય ને, જોતા નથી વાવાઝોડાના હિસાબે મારો ઝાડુ આખું હલી હલી વીહક વખત વાયરું.
ઓહો, તો આ બેનની સમસ્યા ઈ છે કે એના આંગણે આંબો વાવ્યો છે અને આંબાના પાંદડા બહુ ખરે છે, એટલે એ પાંદડા નો ખરવા જોઈએ, પણ એનો રસ્તો અમારી પાસે કઈ છે નહીં.
હા,
આમ તો જો સાઠ વર્ષની ડોહી થઈને તો ઇન્સ્ટિટ્યૂટ તો જો મારા
એ હાઠ વાળીને કે હાઠ વાળી હશે તારી માં.
આઈ છે, આઈ છે, પતાવો હવે, પતી ગયું.
મારી માં તો ચાલી વર્ષની. હા,
હવે તમે ઈ કયો બેન કે તમને વાવાઝોડામાં તમને કઈ વાંધો તો નથી આવ્યો ને? બરોબર છો ને?
વાંધો હું આવે? શેનો વાંધો આવે?
અરે આ વાવાઝોડામાં માણા કેટલા ઉડી ગયા, ફેંકાઈ ગયા, તોડાઈ ગયા, ફોડી ગયા, હંધું થઈ ગયું.
હે ક્યાં તમે તૂટી ગયા તો?
તો ના, અમને કઈ થાય જ નહીં, અમે લોખંડના હોય ને લોઢાના હોય.
અમે ઇન્ટરવ્યુ વાળા
હે તો છે ને મને તો કઈ થયું નથી, પણ આ ઇન્ટરવ્યુ લેવા વાળાને એ જી થયું હોય એને છે ને માણા પબ્લિક લોકો એને મારજો.
હા મારજો. કેમ?
બેન આપણને મારવા આટું કરે. હાલો હાલો, ઇન્ટરવ્યુ ન લેવાય
ઓ બેન, પણ તમે હું એક મિનિટ ઉભો તો રે, તમે અમને મારવાની કેમ વાત કરો છો?
બેન.
એક તો અમે તમારી ખબર લેવા આવી છીએ અને તમે મારવાની વાત કરો છો.
કઈ દંડો કાઢો બેન.
તો મારવાની જ વાત કરે ને. તમે કાંઈ કર્યું? સરકારે કોઈ કર્યું? ઘડીએ ઘડીએ ઇન્ટરવ્યુ લેવા આવી જાય.
આ પેલા તમને ખબર પડે છે કે નહીં, હમાસારના થ્રુ થી તમારી સમસ્યા બધી હે ને ગામો ગામ પહોંચશે, ઠેઠ સરકાર સુધી પહોંચશે કે અહીંયા આ ગામમાં આ
બેન હાલો,
એ ત્રણ દિવસથી લાઈટ ગઈ છે અને તોય આ અત્યારે આવ્યા છે.
વાંધો છે.
અમે બીજા કોઈક માંગવા વાળા, ભીખ દેવા વાળા અમે ખાઈશી. ભીખ દેવા વાળા નહીં, ભીખ જે માંગવા આવતો હતો ને અહીંયા ઈ જ અમને દઈ ગયો પાછો. ઈ જ મારું ઇન્ટરવ્યુ છે. હાલો વેતા પડો.
બેન હાલો. આ
બેટા
હાલો, અરે તું નહીં કર પચાસ વર્ષ જોઈ કેસ મને.
ઇજ્જતના કચરા, તમે જોવો છો કેવી રીતના ન્યૂઝ વાળાને ધક્કો મારીને કાઢે છે હમાસાર વાળાને.
વેલ્યુ જોવો તમે.
કેવા છે આ ગામના? એક તો એ બધાની ખબર કાઢવા આવી, આપણે પૂછવા આવી હાલચાલ, અને એમાં આવું. આ વાત ઉપર તમારા હૃદયનું હું કહેવાનું છે જરૂર ને જરૂર કોમેન્ટ કરજો. હાલો હવે આપણે જઈ આગળ, બીજે આગળ જઈ ત્યાં જોઈ કે આની તો જેવી જોકે આને કઈ વાંધો નથી, આગળ જોઈ કે કોને ક્યાં હું વાંધો છે. બરોબર?
બરોબર.
હાલો તો હવે અમે આવી ગયા છીએ એક આંબલીના નીચે, જ્યાં આપણે જોઈ કે કોક બેઠું છે જે ભીખ માંગે આવા વાવાઝોડાનું. કેવી વ્યક્તિની મજબૂરી હશે કે જે આવા વાવાઝોડાને લીધે ભીખ માંગે.
આમલી ખાવી હોય તો
શાંતિ રાખને, જોતો નથી હું પબ્લિક હારે વાત કરું. કેવી તો મજબૂરી એની હશે કે એ આવા વાવાઝોડામાં ભીખ માંગે. તો આપણે એની આ સમસ્યાનો રસ્તો કાઢીએ. હાલો
બેન આંધળો હે કે ખાલી ભીખ માંગવાની એક્ટિંગ કરે?
આ કેટલા છે?
બેન આંખ ખોલી, ડોરો કાઢ્યો એને.
તમે કોણ?
અમે સહી તોડો ફોડો સમાચાર વાળા.
સમાચાર વાળા?
હે બેન,
તો હું હાલે હું આજ ઇન્ટરવ્યુ લેવાનો. તમારા ચેનલનું નામ હું? તોડું ફોડું. તોડું ફોડું ચેનલમાં આપનું સ્વાગત છે. તો તમારું નામ હું?
બેન આ તો આપણું જ ઇન્ટરવ્યુ લઈ લે.
એ હું આ તમારા હંધાઈની હાલચાલ પૂછાવી છું અને તમે હંધાઈ મને હમો ઇન્ટરવ્યુ લો છો?
બેન મને કામમાં રાખી લ્યો. મેં કેવું બોલ્યું તમને જોયું કે નહીં?
આભાર, મારી પાસે ઓલરેડી એક નમૂના હાસવું છું.
નમૂનો
બેન હું નમો
હો,
ઉધરા આવી ગઈ.
હવે હું તમને થોડાક પ્રશ્ન પૂછીશ, થોડીક તમારી સમસ્યા પૂછીશ.
હા
એ બોડી નથી પૂછતા, પ્રશ્ન પૂછે.
હા હા,
હા, તો તમને આ વાવાઝોડામાં કઈ તકલીફ થઈ છે?
હું સાચું કહું તો મને કાંઈ તકલીફ નથી થઈ, પણ હું જે આ એક દિન કરીને ભીખ માંગતો હતો, અટાણે ભીખ દેવા વાળા કોઈ આવતા નથી, પૈસાની બહુ તંગી હાલે છે. હું ખાલી એક દીના બે જ હજાર વાપરી લગું છું, પેલા વાપરતો તો દસ દસ હજાર.
બેન આપણે પાંચસો જ વાપરી.
ઓહો, તમે જોવો હો ને, આવા વાવાઝોડામાં આ વ્યક્તિ બે હજાર કામે છે. એટલે તને વિચાર આવે છે કઈ?
હા, આપણે ભીખ માંગવાનું ચાલુ કરી દઈ.
બોલમાં અત્યારે પછી હોય. એટલે કે આ વ્યક્તિ મહિનાના કેટલા કમાઈ લ્યો છો?
એમાં હું સાચું કહું તો મારી પાસે એક આઈફોન સિક્સટીન પ્રો મેક્સ છે, અને એમાં અટાણે જો હું સાચું કહું તો મારો એક નાનો ભાઈ છે, એને ડિસ્પ્લે તોડી નાખી, પચાસ હજારનું ખર્ચ છે. એ મારે એક દીમાં પેલા થઈ જતું, અટાણે હવે નથી થતું.
બેન એક દીમાં પચાસ હજાર નથી જતો.
અ તમે સમજી ગયા ને? તમે સમજી ગયા કે અહીંયા અત્યારે ભિખારીને વાત જવા જેવી જલસા છે.
બેન આપણે જલસો એવો કે દી આવશે?
શાંતિ રાખીને ઘડીક તું મગ ભર મોઢામાં.
બેન મગ નથી અહીંયા.
બેન એક એક સમસ્યા અમારે એમાં એવું છે કે જો
હું સમસ્યા
બેન શરદી થઈ ગઈ, દવા લેવા જાવ.
બેન દવા દઉં, મારી પાસે આખું મારા નામનું આખું દવાખાનું છે.
હે, કઈ જગ્યાએ
હા, અરે આમ આગળ ગામની બહાર જાઓ ને તો ત્યાં લખેલું છે રેનિસ દવાખાનું, ત્યાં તમે ખાલી મારું નામ દઈ દો એટલે જેટલી દવા.
બેન વધારે શરદી લાગુ પડી ગયો તમને.
તો એમાં તો બેન એમાં મેન કારણ એ છે કે અટાણે જો રાઈટ લાઇટ નથી આવતી આ ચોમાસાના લીધે, વાવાઝોડાના લીધે, અને મારે ગરમીમાં સૂવું પડે છે, મારું એસી કામ નથી કરતું, મારું કુલર કામ નથી કરતું, એટલે મને નીંદર હરખાઈ આવતી નથી, એટલે કંઈક લાઇટનું કરો એટલે હું એસીમાં હોઉં.
પતી ગયો? સાંભળેશ ને તું?
હા બેન,
અને તમે હંધા હોતા સાંભળો ને કે એસી, પોતાના નામનું દવાખાનું, મારે કીધું હવે આ સહન નથી થતું અને મને હવે આપણે અહીંયાથી બ્રેક લઈ. અને બીજું કે હવે મને એને આ વાવાઝોડાના લીધેથી, ચોમાસાના લીધેથી હવે મને શરદી થઈ ગઈ છે, એટલે હવે અમે જઈશી ઘર ભેતી ના થા, ઘર ભેતી ના થા, એટલે એમ ઘરે જઈશી.
હા,
તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. કોઈને ક્યાંય પણ કાંઈ વાંધો નથી. એક બેનને વાંધો હતો, એનો પણ અમે રસ્તો કાઢી લીધો છે. તો બધાયને રામ રામ,
જય માતાજી.
તમારે કઈ કહેવાનું હે?
લાઈટ દેજો, મને નીંદર નથી આવતી.
હા, અહીંયા માંગી પૂરી કરવા વાળા છીએ આપણે. હાલો હાલો બેન, આવા તો ઘણા આવતા હોય હવે.